સતત અમે લાઈવ કવરેજ આપને બતાવી રહ્યા છે. આપણી સાથે જામનગરથી ગૌરવ દવે જોડાઈ ગયા છે, સાથે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેથી નિધિ આપણી સાથે જોડાઈ ગયા છે અને આ સાથે અર્પણ કાયદાવાલા જેઓ વડોદરાના સમા વિસ્તારમાં છે ત્યાંથી તેઓ જોડાઈ ગયા છે. સૌથી પહેલા જઈશું સૌરાષ્ટ્રના જામનગર. ગૌરવ, આજે પણ સૌરાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ છે, તમે જામનગરમાં છો, 4 દિવસથી અહીં સતત વરસાદ પડી રહ્યો છે, હાલ કેવી સ્થિતિ?
ચોક્કસ જ જામનગર જિલ્લાની અંદર સૌથી દયનીય સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જોકે આજે પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે પણ વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અત્યારે અમે જામનગરના વોર્ડ નંબર 12 ઘાંચીની ખડકી વિસ્તારની અંદર છીએ કે ત્યાં આપ જોઈ શકો છો કે પૂર છે તે આવ્યું હતું અને આ રંગમતી નદી છે તે બે કાંઠે વહેતી હોવાને કારણે અનેક મકાનો છે તે ધરાશય છે તે થયા છે. ગરીબ જે પરિવારો છે, ગરીબ લોકો છે તે આ વિસ્તારની અંદર સૌથી વધારે વસવાટ છે તે કરે છે અને તેમને મોટા પ્રમાણમાં નુકસાની છે તે વેઠવાનો વારો આવ્યો છે. આ તરફ કેમેરા પર્સન ઉદયને કહીશ કે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે, કારણ કે આ જે આખો ટોરસ ટ્રક છે તે ટ્રક પાણીના પ્રવાહની અંદર તણાઈ અને ઘાંચીની ખડકી વિસ્તારની અંદર આ પહોંચ્યો છે. મોટા પ્રમાણમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે તેમના દ્વારા આ વિસ્તારની અંદરથી લોકોને રેસ્ક્યુ છે કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકો દ્વારા પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા, પરંતુ ક્યાંક અનેક લોકો છે તે આ વિસ્તારની અંદર ફસાયા હતા. હવે પાણી છે તે નદીના ઓસરી રહ્યા છે અને ત્યાર પછી ખાના ખરાબીના દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. ખૂબ જ તારાજી છે તે થઈ છે. અનેક લોકોના મકાનો, કાચા પાકા જે મકાનો હતા તે ધરાશય છે તે થઈ ચૂક્યા છે. મોટા પ્રમાણની અંદર જે નદી કાંઠાનો જે વિસ્તાર છે કે ત્યાં નુકસાની વેઠવાનો વારો છે તે આવ્યો છે. સતત જામનગર જિલ્લાના કાલાવડ અને કહી શકાય કે લાલપુર સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં પણ હજુ વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. મોટાભાગના જે ગ્રામ્ય વિસ્તાર છે કે તેની પણ અંદર જે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. વોર્ડ નંબર 12 જે જામનગરનો આવેલો છે તે જામનગરના ફરતી તરફનો આ વિસ્તાર છે અને ફરતી તરફ પાણી છે તે ઘૂસી ચૂક્યા હતા અને તેને કારણે જામનગર શહેર છે તે બેટની અંદર તબદીલ છે તે થયું હતું. મારી સાથે કેટલાક સ્થાનિક લોકો છે, કઈ પ્રકારની પરિસ્થિતિ હતી? ટ્રક તણાઈને આવ્યો છે,
ટ્રક ટ્રેન આવ્યો છે. અમે 3 દી થયા તો અંદર ને અંદર છે, કોઈ ખાવા પીવાની સામગ્રી આવી નથી અને અહીંયા બધા ફસાઈ ગયેલા છે. અહીંયા કોઈ સેવામાં આવ્યું નથી.
શું કહેશો, કેવી પરિસ્થિતિ હતી?
અહીંયા બહુ ગંભીર પરિસ્થિતિ છે. અત્યારે ક્યાંય 3 દિવસ થયા કાંઈ ખાવા પીવાનું છે નહીં. નાના સોના મકાન છે તે પડી ગયા છે અને ચારો કોમ પાણી પાણી છે.
કેવી પરિસ્થિતિ હતી? ટ્રક તણાઈને આવ્યો છે,
બહુ ખતરનાક પરિસ્થિતિ હતી. ઘરના વકરી આયલા ગયા, કોઈ કપડાં પહેરવાના રહી અને માણસોના મકાન આયલા ગયા, જનાવર આયલા ગયા. સરકારને અમે અપીલ કરી છે કે ગરીબને વધારે વધારે સહાય મળે એવી અમારી અપીલ છે.
કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા હતા,
કોર્પોરેશન અધિકારી જૈનમબેન કફી, અલ્તાફભાઈ, અસલમભાઈ, ચારે ચાર કોર્પોરેટરની હાજર હતી. પાણીમાં એ લોકોથી મદદ થઈ એટલી પહોંચાડી જ છે ગરીબ માણસોને. જમણવારથી લઈને બધી વસ્તુ પહોંચેલી છે ચારે ચાર કોર્પોરેશન.
નુકસાની વધારે.
નુકસાની વધારે છે, માણસનું કોઈ વસ્તુ રહી નથી. દિવાલો તોડીને પાણા આયલા ગયા છે. આ ટ્રક બી તણાઈને અહીંયા આવ્યો છે.
કેટલી અંદર રિક્ષાઓ હાલી ગઈ છે, ટુ વ્હીલર, કેટલા જનાવરો જે ભેંસું ગાયું હાલ્યા આવ્યા છે. એવી અમે સરકારને અપીલ કરી છે કે વધારે વધારે ગરીબ માણસોને જો બી નુકસાન થયું હોય એની સહાયમાં મદદ કરે ને સાફ સફાઈનો ગંદકીવાળો બીમારી ના ફાટે એવી અમારી અપીલ છે.
ચોક્કસ જ સ્થાનિક લોકો છે તે મદદની માંગ છે તે કરી રહ્યા છે.
જી ગૌરવ,
આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો જ સામે આવી રહ્યા છે. એટલે કે મોટા પ્રમાણમાં જામનગર શહેરની અંદર નુકસાનીના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે.
જી ગૌરવ, આપણી પાસેથી સતત અપડેટ લેતા રહેશું અને આપણી સાથે.